મને બીક લાગે.
એક લાખ
સાપથી બીક લાગતી હતી. હવે મોબાર નરિયામાં જોયો છે?
ટૂંકમાં ઉપર મોભારે નરિયા મોભારે આ ઓછા આ છ થી સાત ફૂટનો હે.
એક ફોનમાં અહીંયા પહોંચી ગયા તમે તમારા ટાઈમમાં.
બરાબર બતાડે.
હા, ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યો.
તમારો ખૂબ ખૂબ આભાર.
ઉત્તમ કામ કર્યું ને ભગવાન તમને આવા કામ કરવા દે એમાં તમને શુભેચ્છાઓ.
હા, ના હોય તો શું થાય પબ્લિક ની હાલત?
તો આખી રાત જાગવું પડે.
હા, ખુલ્લા પટમાં લઈ જાય. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ, જય શ્રી રામ. તો કેમ છો મિત્રો? આશા રાખું છું કે બધા મજામાં જ હશો. તો અત્યારે આપણે આવ્યા છીએ પટેલકા ગામ, વાડી વિસ્તાર. આપણે કાકા જોડે વાત કરીએ અને એનું પૂરું નામ પૂછીએ. પહેલા તો તમારું પૂરું નામ બતાવો અને ગામનું નામ બતાવો.
બાલકૃષ્ણ તુલસીદાસ ભટ્ટ, પટેલકા, બ્રાહ્મણવાડી વિસ્તાર.
હા
સાંજના સાત વાગ્યાથી ટૂંકમાં જનાવર છે તો તમને ફોન કર્યો હતો.
હા. સાપ પ્રથમ કઈ જગ્યા ઉપર હતો?
ટૂંકમાં ઉપર મોભારે નરિયા મોભારે.
મોબાર નરિયામાં.
પછી હાલમાં નીચે પડી ગયો તો શેટીમાંથી નીચે અહીંયા પડ્યો સાપ.
અત્યારે હાલમાં સાપ પછી ત્યાંથી કેવી? હા હા. સાપ કેવડો હશે અંદાજિત, તમે જોયો છે?
ઓછા આ છ થી સાત ફૂટનો છે અને અમારે ટૂંકમાં પડખે તળાવ પડ્યું એટલે અમને ટૂંકમાં જનાવરની તો પહેલેથી જ બીક જ લાગે.
અચ્છા. હા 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 હા
જનાવર તો એટલે આપણે સેફટી રાખવી પડે. એટલા માટે તમને ફોન કર્યો, અશ્વિનભાઈને ફોન કર્યો, એને તમારા નંબર આપ્યા, તમારી જોડે વાત કરી, તમે ટાણે આવી ગયા.
હા.
એ તમે ખૂબ આભાર.
અત્યારે કેટલા વાગ્યા હશે?
આજે અગિયાર અગિયાર વાગ્યા.
હા, તો મિત્રો અત્યારે રાત્રિનો સમય છે ને લગભગ અગિયાર વાગ્યા હશે, અગિયાર સાડા અગિયાર. ને આપણે રૂમ છે, રૂમની અંદર સાપ છે. જઈએ અને જોઈએ કે કયો સાપ છે ને પછી તમને એની પૂરતી માહિતી આપશો. આપણે સાપ જોયો નથી, ઝેરી છે બિનઝેરી છે, કેમ કે ખતરા હો ભી શકતા હૈ ઓર નહીં ભી, वो तो रेस्क्यू के बाद ही पता चलेगा कि कौन सा सांप है और कितना खतरनाक सांप है। चलो हम देखते हैं, बाद में उसका रेस्क्यू करते हैं। જુઓ કે મિત્રો કંઈક આ રીતે રૂમ છે. રસોડાનું સામગ્રી પણ અહીંયા જ છે. રસોઈ કામની જુઓ કે બતાવી દો ભાઈ, અહીંયા બધું રસોઈ માટે ને બધું સામાન અહીંયા જ પડ્યું હોય. ને આવી રીતે કંઈક પેલા તો એ કાકાનું કહેવાનું એમ થતું હતું કે જો આ આપણે જે હોલ દેખાય છે, નરિયું નથી, જગ્યા દેખાય છે, સાપ ત્યાં એટલા વાળામાં હતો અને પછી ત્યાંથી અહીંયા નીચે પડ્યો છે અને આમાં ક્યાંક એટલા વાળામાં ગયો છે. તો આપણે બધું એક એક કરી અને સામાનને હટાવશું અને પછી એનું રેસ્ક્યુ કરશું. હાલમાં સામાન ઘણું બધું છે એટલે કંઈ ફાઇનલ નક્કી ન કહેવાય કે સાપ વાં હોય કે વાં હોય. પછી હટાવીએ ત્યારબાદ જ આપણે ખબર પડે કે સાપ અહીંયા છે અને આ છે ને એવડો સાપ છે. એટલે આપણે પૂરેપૂરી સેફટીથી અમારો હાથ છે જે એવી રીતે જતો હોય કે સેકન્ડો સેકન્ડ વાર સેફટી રાખીને અને જોઈને અમે હાથ નાખતા કે ભાઈ અહીંયા સાપ નથી તો જ હાથ નાખવાનો જોઈએ. અને સાપ કઈ જગ્યાએ છે એ થોડો થોડો અંદાજ આવી જાય એટલે સામાન છે એને એ રીતે હટાવીએ. કોઈ આપણે ખોટી રેસ્ક્યુ કરવામાં ખોટી અજડાઈ નહીં કરવાની, ખોટી ઉતાવળ નહીં કરવાની, જેથી કરીને આપણે કોઈ ઈજા ન પહોંચે અને સાપને પણ કોઈ જાતની ઈજા ન પહોંચે. ચાલો આપણે સામાનને એક એક કરીને હટાવીએ.
વજન.
પાછું પાછું થોડા હોય.
મિત્રો, સાપ છે એ ફાઇનલ દેખાવામાં આવી ગયો છે. સાપ આ જગ્યા ઉપર છે ને એકદમ મોટો બધો છે. બહાર નીકાળીએ અને પછી તમને બતાવીએ કયો સાપ છે અને એનું પૂરી માહિતી આપશું. ચાલો આપણે એને બહાર ખુલ્લા એરિયામાં લઈ જશું, કેમ કે અહીંયા સામાન ને એવું હોય એટલે ધામણ સાપ છે એટલે એમાં આટીને લઈ લઈએ, એટલા માટે આટી લઈ અને પછી છોડાવી જાય છે, એટલા માટે આપણે એને ખુલ્લા પટમાં લઈ જઈએ. જો કે મિત્રો એ ભાગવાની ટ્રાય કરે છે. મિત્રો અત્યારે છોડાવવાની ટ્રાય કરી રહ્યો છે.
મેં કહી દીધું હતું કે ફેણ નતો ચડાવતો.
હા, ધામણ સાપ છે એ ફેણ ન ચડાવે. એક કોબરા પ્રજાતિના સાપ જ છે કે ફેણ ચડાવી શકે, બીજે એકે સાપ ફણ ન ચડાવી શકે. આનું ગુજરાતી નામ છે ધામણ સાપ અને આ બિલકુલ નોન વેનોમસ આવે છે, એટલે કે આમાં કોઈ જ પ્રકારનું ઝેર નથી આવતું, સાવ બિનઝેરી આવે છે. અને લગભગ પાંચથી સાત ફૂટનો સાપ છે ને બિનઝેરી ધામણ સાપ છે. આપણે એનું ખોટી કોઈ પણ જાતની ઈજા પહોંચાડ્યા વગર સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે.
બે પહેલા તો તમે રાતે અગિયાર વાગે આવી અને અમારા જનાવર સાપને પકડ્યો, એમાં ખૂબ ખૂબ આભાર તમારો, કારણ કે અમારા છોકરાઓ રાતના દી ટૂંકમાં રાતે હેરાન થાય તો તમે આ કામ કર્યું, બહુ ઉત્તમ કામ કર્યું અને ભગવાન તમને આવા કામ કરવા દે એમાં તમને શુભેચ્છાઓ.
હા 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 હા
એકલો એટલે ટેન્શન ઓછું થઈ ગયું એક કે આમાં ઘરમાં હતું એટલે એ
હા. કદાચ સાપ આ રીતે અમે રેસ્ક્યુ કરવા ન આવ્યા હોય ને કદાચ કોઈ રેસ્ક્યુ જ ન કરે, આવી રીતે કોઈ રેસ્ક્યુલર ન હોય તો શું થાય પબ્લિકની હાલત?
તો અમારે
તો આખી રાત જાગવું પડે, ધ્યાન રાખવું પડે કે ભાઈ ક્યાં ગયો છે, શું છે.
હા, એટલે ડરનો માહોલ એમને બન્યો રહે.
હમ હમ.
ટેન્શન નીકળી ગયું. આ બધો રહેણાંક વિસ્તાર છે, આમાં છોકરા બધા આડાવરા ચકરું મારતા હોય એટલે એ બધી એ પણ બીક હોય.
હા હા હા. નાના નાના બાળકો ને બધા રહેતા હોય.
પણ તમારો એ ધન્યવાદ કે તમે આ ટાઈમે પણ એક ફોનમાં અહીંયા પહોંચી ગયા તમારા
હા
ઓરાવ એટલે બતાડે.
તમારા ટાઈમમાં.
હા.
તમારો ખૂબ ખૂબ આભાર.
ઉપરવાળાએ નિમિત્ત બનાવ્યા છે ને આપણે કામ કરીએ છીએ.
ના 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 ના, તમને આવી સેવા કરતા રાખે.
ઢીંગલી બોલ બોલ બોલ, બીક લાગતી હતી?
શું શું કહેશો બેન, બોલો તમે બોલો.
મને બીક લાગે.
બીક લાગ.
સાપથી બીક લાગતી હતી, હવે હવે બીક લાગે છે?
હવે તમે ડબીમાં પૂરી કીધું એટલે
ના.
હવે ડર ખત્મ થઈ ગયો ને?
નતું રહેતું.
હા.
હવે બીક નથી ને કોઈ જાતની?
ના.
સાપથી ડરવાનું નહીં. સાપ કોઈ દી કોઈના કારણ વગર બાઈટ નથી કરતો. એને હેરાન કરીએ કે આપણે એને ટચ કરવાની કોશિશ કરીએ તો જ એ બાઈટ કરવાનું કરે છે. સાપ ક્યાંય પણ જોવા મળે ડરવાનું નહીં કે ગભરામણ બીવાનું નહીં, એની જાતો એ રસ્તે જવા દેવાનું. હવે કઈ ડર કે નથી ને ગભરામણ?
પકડવું.
ના.
સાપને મારવો જોઈએ કે ના મારવો જોઈએ ક્યારેય?
ના.
ના મારવો જોઈએ ને? ચાલો, ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, સહી સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે અમે આપણે આને આ જ હાલતની અંદર સહી સલામત જંગલ વિસ્તારની અંદર આઝાદ કરી દઈશું. ધન્યવાદ, આભાર.